સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કોકલિયર ઇમ્પ્લાન્ટની બે દર્દીઓની સફળ સર્જરી કરી હોસ્પિટલ નવી સિવિલ હોસ્પિટલના કોકલીયર ઇમ્પ્લાન્ટની બે દર્દીઓની સફળ સર્જરી થયા બાદ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે બંને દર્દીઓ ફોલોઅપ માટે આવ્યા હતા સુરત નવી સિવિલમાં ત્રણ બાળકોની સફળ રીતે કોકલિયરની સર્જરી કરાઈ હતી જેમાંથી બે બાળકો સિવિલમાં આવ્યા હતા ખાનગી હોસ્પિટલમાં જ્યાં સર્જરી આઠ થી દસ લાખમાં થાય છે ત્યાં સિવિલમાં વિનામૂલ્યે બે બાળકોની સફળ સર્જરી કરાઈ છે બાળકો હાલ સાંભળતા થયા છે જ્યારે બોલવા માટે પચાસ દિવસ બાળકોને તાલીમ અપાશે તો દર્દીઓના પરિજનો અને સર્જરી કરનાર તબીબો સહિત નાઓએ મીડિયા સાથે વાત કરી કોકલીયર ઇમ્પ્લાન્ટ અંગે માહિતી આપી હતી જીગીશા પાટડિયા ઇન્ચાર્જ તબીબી અધિક્ષક નવી સિવિલ હોસ્પિટલ સુરત આપ સૌને આવતા છું અને એ સાથે આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે આપણે એક સરકારશ્રી દ્વારા એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે જેમાં જન્મજાત જે બાળકોને સાંભળવામાં તકલીફ છે અથવા જેની શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા છે એવા બાળકો માટે કોકલીયર ઇમ્પ્લાન્ટ કરવાનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે એ પ્રોગ્રામને અંતર્ગત જે બાળકો આવી પરિસ્થિતિથી પીડાઈ રહ્યા છે એ બાળકોનું સૌથી પહેલાં સ્ક્રીનિંગ કરવામાં આવે છે સ્ક્રીનિંગની અંતર્ગત અમારું ડિસ્ટ્રિક અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર છે જેમાં બાળકો આવે છે અથવા તો જે તે ઓપીડીમાં આ કમ્પ્લેન સાથે બાળકો આવે છે એનું અમે ડિટેલમાં એનું સ્ક્રીનિંગ કરીએ છીએ કેટલાક ટેસ્ટ કરવામાં આવે છે ટેસ્ટના રિઝલ્ટ પછી સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે જો એ બાળકો કોકલીયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામની અ અંડરમાં આવતા હોય એવા બાળકોને અમે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવા માટેની તમામ સુવિધાઓ અને સગવડો અને ઇમ્પ્લાન્ટ જે એક કોસ્ટલી વસ્તુ છે જે બહાર ઘણી મોંઘી હોય છે એને અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે કરી રહ્યા છીએ હાલ સુધીમાં અમે બાર બાળકોની આવી સર્જરી કરી રહ્યા છે અને મને જણાવતા ઘણો આનંદ થાય છે કે આજે એમાંથી ત્રણ બાળકો જેની હમણાં સર્જરી થઈ છે એ બાળકો આપણી વચ્ચે ઉપસ્થિત છે એ બાળકો બાબતે વધારાની ડિટેલ હું ઈએનટીના જે અમારા રિપ્રેઝેન્ટેટિવ છે ઈએનટી વિભાગમાંથી હું એમને કહીશ કે અમે કેવી રીતે આ વસ્તુ પાર પાડી કયા બાળ શું તકલીફ હતી એ બાળકોને અને આજે બાળકોની શું પરિસ્થિતિ છે એ બાબતે તમને એ ડિટેલમાં જણાવશે આભાર આપ સૌનો અને ભવિષ્યમાં અમારે લગતી કોઈપણ તકલીફ એટલે જરૂરિયાત હોય ત્યાં સિવિલ હોસ્પિટલ હંમેશા તમારી સાથે છે અમારો કોન્ટેક કરજો અને અમે એના માટે લગતી તમામ સગવડો અને સુવિધાઓ સરકારની પ્રતિબદ્ધતા અમારી કટિબદ્ધતા સાથે અમે હંમેશા હાજર રહીશું થેન્ક યુ મારું નામ પ્રાચી રોય છે હું ઈએનટી ડિપાર્ટમેન્ટમાં એસઆર તરીકે જોબ કરું છું અમારા પાસે આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે એ કરીબ છ મહિના પહેલાં આવ્યા હતા ત્રણે બાળકો જન્મજાત બહેરા મૂંગા છે એ લોકોને ફ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય એ બધું સચોટતાથી કરીને એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે સારી રીતે થઈ ગયું છે ત્રણેય બાળકોમાંથી બે બાળકોનું રિહેબિલિટેશન પણ ચાલુ થઈ ગયું છે ત્રીજા બચ્ચાનું પણ રિહેબિલિટેશન ટૂંક સમયમાં ચાલુ થઈ જશે આ બાદ ત્ર ત્રણેય બચ્ચાઓને પચાસથી સિત્તેર જેવા સિટિંગ્સ રહેશે ફોર સ્પીચ થેરપી જે પછી બચ્ચું ધીરે ધીરે બોલવાનું શરૂ કરી શકશે આ પ્રક્રિયા ઇનિશિયલી બહુ લાંબો સમય લે છે જ્યારે બચ્ચું તમારી પાસે આવે પ્રાઇમરી પરમિશન લઈને પછી તમે એને બધા ઇન્વેસ્ટિગેશન્સ કરાવો બચ્ચું ફિટ થાય સર્જરી માટે એ ઘણો લાંબો સમય ક્યારેક નીકળી જતો હોય છે પણ એના પછી ઓટીની અંદર ઓપરેશન થિયેટરમાં બેથી ત્રણ કલાકમાં ઓપરેશન થતું હોય છે અને ઓપરેશનની દરમિયાન જ કક્લિયર ઇમ્પ્લાન્ટ સક્સેસ છે કે નહીં એ બી ચેક થઈ જતું હોય છે પછી એના પછી બચ્ચું ઇન્ડોર રહે અને આપણે એને ઘણું સારી રીતે ધ્યાન રાખવું પડે વચ્ચે અને એન્ટિબાયોટિક્સને એવું બધું જતું હોય અને એના પછી જ્યારે ડિસ્ચાર્જ થાય બચ્ચું એમને સમજાવવામાં આવે કે એ લોકોને સ્પીચ થેરાપીને એવું ઘણું લાંબો સમય સુધી ચાલુ રાખવામાં આવશે તો કેટલો ખર્ચો થતો હોય છે અને આપણે આ ક્યાં યોજના આ એડિપ સ્કીમના અંતર્ગત આ સર્જરીઝ થાય છે પ્રાઇવેટમાં ઘણો ખર્ચો આવે ધ ઇમ્પ્લાન્ટ ઇટ સેલ્ફ કોસ્ટ અબાઉટ ફાઇવ ટુ સેવન લેક્સ અને ઉપરાંત તેના ઉપરાંત સર્જરી કોસ્ટ અલગથી 係。Okay.